હવે ક્યાં મોટું કર્યો?
આપનું નામ?
મારું નામ ઢોલરિયા મહેક અશોકભાઈ છે. હું શ્રી વશિષ્ઠ વિદ્યાલય, વાવ, કામરેજ, સુરતમાં ભણું છું. સૌપ્રથમ હું કહેવા માંગુ છું કે મને મારી સ્કૂલ પર ખૂબ ગર્વ છે કે એના સપોર્ટથી જ હું આટલા સારા પર્સન્ટાઇલ અને પર્સન્ટેજ હું પ્રાપ્ત કરી શકી છું. એટલે મને એવું થાય છે કે આજે હું આમ નાચું, કેમ કે મને ખૂબ ખુશી થાય છે કે મને 96 પર્સન્ટેજ મેં પ્રાપ્ત કર્યા છે અને 99.72 પર્સન્ટેજ મેં પ્રાપ્ત કર્યા છે. ટોટલી સપોર્ટ છે મારી સ્કૂલનો, મારા ટીચર્સનો, પ્રિન્સિપલ સરનો, મારા પેરેન્ટ્સનો. કહું તો 80% બધાનો સપોર્ટ છે અને 20% મારી મહેનત છે. એનો મને ખૂબ ગર્વ છે.
શું બનવા માંગો છો?
હું એન્જિનિયર બનવા માંગુ છું. જેડબલઈ એડવાન્સ ક્રેક કરીને. આઈઆઈટી મારી ડ્રીમ કોલેજ છે, આઈઆઈટી બોમ્બે.
આપનું નામ?
મારું નામ યુગ ગિરીશભાઈ સિદ્ધપુરા છે. હું ધોરણ 10માં સ્ટડી કરતો હતો વશિષ્ઠ વિદ્યાલયમાં. મારા 96.86% આવ્યા છે અને 99.89 પીઆર આવ્યા છે.
કઈ રીતની મહેનત કરતા હતા પરીક્ષા?
સર, અમને શાળામાં અને ઘરે ખૂબ સારી મહેનત કરાવતા હતા. શાળામાં અમારે દર મહિને ખૂબ બધા પેપર અપાવ્યા છે. અમે બહુ બધા અમારી શાળા તરફથી ખૂબ જ અમારા શિક્ષકો, અમારા પ્રિન્સિપલ શ્રી, સુપરવાઇઝર શ્રી બધાએ અમારા પાછળ બહુ મહેનત કરી છે. અમે જે છેલ્લા 3 મહિના હતા, ખાસ કરીને બહુ બધા પેપર આપ્યા છે. એ બધા પેપરનું અમને પરિણામ મળ્યું છે. એ પરિણામને જોઈને અમે અમારે અંદર ખૂબ ઇમ્પ્રુવિંગ કરી છે અને અમે ઇમ્પ્રૂવ થઈને પછી આટલા ટકા લાવ્યા છે. અમે બહુ બધા પેપર આપ્યા છે અને બહુ મહેનત કરી છે અને
ઘરે કઈ રીતની મહેનત કરતા હતા અને માતા પિતા તરફથી કેવો સપોર્ટ હતો?
માતા પિતા તરફથી પૂરેપૂરો સપોર્ટ મળતો હતો. અમને 6-7 કલાક અમે ભણી શકીએ એટલું તો અમને સારું વાતાવરણ આપતા હતા અને ખૂબ જ સપોર્ટ કરતા હતા અમને અમારા પેરેન્ટ્સ. પેરેન્ટ્સ તરફથી જેટલી ભૂલ થાય, અમારા જે પેપરના જેટલા માર્ક્સ હતા એ બધા માર્ક્સ સુધારવામાં, એમાં ક્યાં ક્યાં ભૂલ પડી છે, દરેક વસ્તુ અમારા પેરેન્ટ્સે અને અમારા શિક્ષકોએ ચેક કરી છે અને પછી અમને એમાં સુધારો કરવા માટે સપોર્ટ કર્યો છે.
ફ્યુચરમાં શું પ્લાનિંગ?
હું ફ્યુચરમાં એન્જિનિયર બનવા માંગુ છું. મારે આઈઆઈટી જેડબલઈ ક્રેક કરીને આઈઆઈટીમાં જવું છે.